જય ગૌ માતા ખેડૂત મિત્રો, હું ભલુભાઈ વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી મિત્રો. તેમાં આજે મિત્રો ચૈત્ર સુદ પૂનમ છે, તો આપણે જે ગૌ માતાના સિંગનું ખાતર બનાવવાનું છે મિત્રો, અને છ મહિને મિત્રો તૈયાર થાય છે. એટલે કે આજે ચૈત્ર સુદ પૂનમનું રાતે બનાવવાનું છે અને આસો સુદ પૂનમનું મિત્રો આપણે કાઢવાનું છે બહાર. તો તે ખાતર કઈ રીતે બનાવવું અને કેવું બને તે વિશે આપણે આખા આજે વીડિયો બનાવીશું અને તેને બતાડીશું. અને મિત્રો ખાલી પંપનું માપ છે દસ એમએલ દસ ગ્રામ નાખી અને સ્પ્રે કરો તો અદ્ભુત પરિણામ મળે મિત્રો. તો દરેકે દરેક આવું આપણે ઘરે બનાવવું જોઈએ. તો આ શિંગડા છે ગાય માતાના મિત્રો, બધા શિંગડા છે અને આપણે હવે આને બનાવવાનું છે આમાં ગાય માતાનું ગોબર ભરી અને અહીં મિત્રો આપણે ખાડો કરવાનો છે. તો મિત્રો ખાડો એવો કરવાનો છે કે જે વૃક્ષ હોય અને જે પાણીનો ભરાવ ના થતો તેવી જગ્યાએ આપણે ખાડો કરવાનો છે. તો મિત્રો આપણે અહીંયા ગાય માતાને સમાધિ પણ આપેલી છે, તો આપણે ખાડો ગાળીશું ત્યારે આપણા મિત્રો જેટલા ચીંગડા હોય એટલું આપણે ખાતર બનાવી શકીએ ઘર માટે.
તો મિત્રો, આપણે આ ગાય માતાનું જે શીંગડું હોય તે અંદર આવી જાય અને આની ભીડ રાખવાની છે, એટલો ખાડો આપણે કરવાનો હોય. તો આપણે આ ગાય માતાની શીંગડું છે, હજી મિત્રો થોડો ખાડો કરવો પડશે, કેમ કે સિંગ થોડો મોટો છે. તો મિત્રો, ખાડો થઈ ગયો હોય. હવે આપણે રાત્રે બનાવીશું તે પણ વિડીયામાં બતાડીશું તમને. તો મિત્રો, આજે પૂનમનો અત્યારે ચંદ્રમા હવે ઉગી ગયો છે અને અંધારું થઈ ગયું. તો આપણે જે ખાતર બનાવવો છે તે આપણે વિડીયામાં બતાડીએ કઈ રીતે બનાવવું તે જોઈતે રહેજો.
ચાલો.
મિત્રો, આપણે હવે આ સિંગમાં ખાતર ભરીશું, આપ જોઈ શકશો તે આપણે સિંગનું જે ખાતર બનાવવાનું છે તે રાખત મિત્રો મોહળી અને ગાય માતાનું ભરવાનું હોય, બરાબર. અને આપણે આ ખૂંદવાનું છે બધું સનકથી, ગમે તે ખૂંદી ખૂંદી અને ભરવાનું મિત્રો, એટલે અંદર જઈ શકે અંદર બધું, બરાબર. આ રાખત બધું ખૂંદવાનું અંદર અને આખા મોહાડી મોહાડી મિત્રો ભરવાનું હોય, એટલે શું કે અંદર આપણે વધારે હમાય.
તો મિત્રો, આ સિંગનું ખાતર બહુ અદ્ભુત ફાયદા હે. તો મિત્રો, આજે ચૈત્ર સુદ પૂનમ થઈ છે એટલે આપણે આ સિંગનું ખાતર બનાવીએ છીએ, બરાબર. અને આસો સુદ પૂનમનું મિત્રો આ હવે આપણે કાઢવાનું છે, એટલે કે છ મહિને મિત્રો આ ખાતર આપણું તૈયાર થશે ઓલરેડી ગૌ માતાના સિંગનું, બરાબર. તો આ વખત આપણે મિત્રો ખૂંદી ખૂંદી ભરવાનું હોય ગૌ સિંગ ખાતર, બરાબર મિત્રો. તો અહીંયા આપણે મિત્રો ગાય માતાને સમાધિ પણ આપેલી છે અને એવી જગ્યાએ મિત્રો ખાતર બનાવવું કે ચોમાસામાં પાણી ના ભરાય, એટલે આપણું ખાતર ફેલ ના જાય મિત્રો. અને હવે આરી મિત્રો આસો સુદ પૂનમનું આપણે કાઢવાનું છે, છ મહિના અંદર રહેશે મિત્રો. તે ઘડી ખાતર આપણું આ સિંગ ખાતર તૈયાર થશે મિત્રો, ગૌ માતાના સિંગનું ખાતર. તો દરેકે મિત્રો પણ આવું ઘરે બનાવી શકે છે. મિત્રો, પૂનમ છે એટલે આપણે ચંદ્રમા ઉગ્યા પછી જ આનું ચાલુ કરીશું કર્યું છે, બરાબર. એટલે આપણને રિઝલ્ટ આનું સારું મળે. તો આપણે મિત્રો કુંદી કુંદી રીતે ભરાશે ખાતર માતા ગૌ માતાનું સિંગનું ખાતર મિત્રો કહેવામાં આવે છે, સિંગ ખાતર. એક સિંગ બાકી રહ્યું છે મિત્રો. તો આ વખત આપણે કરવાનું છે એની વિધિ મિત્રો. અને મિત્રો, આનું પરિણામ બહુ સરસ છે. પંપમાં ફક્ત મિત્રો આપણે દસ ગ્રામ જ નાખીને સ્પ્રે કરવાનો, ગમે તે વાયેલું હોય તો દસ ગ્રામ નાખીને આનો સ્પ્રે કરી શકાય. તો આના બધા પોષક તત્વો ઘટતા હોય મિત્રો તે મળી રહે.
મિત્રો, બધું આપણે ઓલરેડી તૈયાર થઈ ગયું લગભગ તો બધું. હવે તો બહુ મથવાની જરૂર નથી, બરાબર? જેટલું આપણે ખૂંદીને ભરાતું હતું એટલું આપણે ભર્યું હોય, બરાબર? હવે આપણે આ અંદર મિત્રો થોડુંક પાણી નાખીશું. આની અંદર આપણે સાન થોડું થોડું નાખી દઈશું. તો શું કે આનું સોણ પણ નાખેલું હોય તો મિત્રો બહુ સરસ પેલું થાય. સોણ નાખી દીધું મિત્રો. હવે એને આ થોડું આ થોડી હરખું કરી નાખશું થોડું થોડું મિત્રો, બરાબર? આપણે જે બીજું ખાતર વધ્યું છે મિત્રો તે પણ અંદર એડ કરી દઈશું. તો આ પણ આપણે ખાતર અંદર નાખી દઈશું મિત્રો. તો આ રીતે મિત્રો આપણે બનાવવાનું છે ખાતર, બરાબર? ગૌ સિંગ ખાતર મિત્રોને કહેવામાં આવે છે. હવે આપણે આમાં મિત્રો સૌ પ્રથમ તો આ આપણે અણી આમાં રાખીશું. ત્યાર પછી મિત્રો આ રીત ભૂ કરી દઈશું અંદર. ત્યાર પછી મિત્રો આપણે આ રીતે અંદર ભૂ કરી દઈશું અને આ રીતે પણ અંદર ભૂ કરી દઈશું. હવે મિત્રો આપણે આને કંઈ કરવાનું નથી, પૂરી દેવાનું છે માટી નાખી નાખી અને ઓલરેડી, બરાબર? અણી મિત્રો આની ઉપર રાખવાની આપણે ઓલરેડી, અણી પડી જવી જોઈએ નહીં જમીનમાં, એ ખાસ ધ્યાન રાખવાનું મિત્રો.
ગૌ સિંગ ખાતર બનાવતો વખતે મિત્રો આની અંદર રહેવી જોઈએ ભી કમ્ફર્ટ. શીંગડું આડું હોય તો મિત્રો વાંધો નથી આવે, બરાબર, તો ચાલે. પણ આ વખત આપણે બનાવવાનું છે તો દરેક મિત્રો પણ ખાતર હવે આજ તો મિત્રો પૂનમ છે એટલે ચૈત્ર સુદ પૂનમ એટલે બહુ સરસ માતાજીનો દિવસ છે. આ વખત આપણે મિત્રો ખૂંદી ખૂંદી અને માટી ભરવાની છે. હા મિત્રો, આ વખત હવે આપણે પાછું બૂટ દેવાનું છે આના માટે, બરાબર, જમીનમાં. અને મિત્રો આપણે ખાતર હવે મિત્રો આરી ખાતર આપણે હવે આસો સુદ પૂનમની રાતે કાઢીશું, તેનો પણ આપણે તમને વીડિયો બતાડીશું. અને જે ખેડૂત મિત્રોને વધારે માહિતી જોતી હોય તો મારો સંપર્ક કરે. મારું નામ ભોલુભાઈ વાઘેલા, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મિત્રો મારો મોબાઈલ નંબર છે છન્નું બે તેતાલીસ તેર સાત અગિયાર પર મિત્રો સંપર્ક કરજો. તો ભારત માતા કી જય, જય ગૌ માતા.